Hi friend, how are you? આજે આપણે ટેપ રેકોર્ડર બનાવીશું. આ છે ટેપ રેકોર્ડર. આના અંદર કેસેટ બી છે. આરે કેસેટ. આ વોકમેન ટેપ રેકોર્ડર હતું, આ બગડી ગયું છે અને આપણે રિપેરિંગ કરે છે. આ કેસેટનું ઢક્કન ખુલે છે, બંધ. પછી અહીંથી આપણે સેલ નાખવાના. સેલ પડ્યું એક નીચે, સેલ એક બીજો સેલ નીકળ્યો. આ છે હેન્ડ્સ ફ્રી. હેન્ડ ફ્રી નાખવાની આના અંદર. હેન્ડ ફ્રીને આપણે નીચે મૂકીએ સાઈડ પર. આપણે ખોલીએ છીએ આને. સ્ક્રૂ ખુલી ગયું. ઢક્કન ખુલી ગયું આનું, બરાબર. આ ઢક્કન ખુલી ગયું. આને સ્ક્રૂ આપણે બે કાઢી લઈએ. સ્ક્રૂ કાઢી લીધા, બરાબર. આ રહ્યા ત્રણ સ્ક્રૂ થઈ ગયા. આપણે આના અંદર મૂકી દઈશ. આ રહ્યું બોક્સ, આ રહી કેસેટ. હવે આના અંદર આપણે શું જોઈએ છે? આ ઢક્કન છે કેસેટનું, બરાબર. હવે ખોલી નાખ્યું છે આપણે. હવે આના અંદર મોટરો છે, વાયર છે. સેલ પેલા નાખીને ચેક કરીએ આપણે. મોટર, ટેપ ચાલુ થઈ ગઈ. ટેપ ફરે છે આના અંદર. આ ટેપ ચાલુ થઈ ગઈ, જો જોઈ શકો તમે.
જોઈ છે, ટેપ ચાલુ થઈ ગઈ. ઓકે, આ હેન્ડ ફ્રી છે. આ ભગાય ભાઈ. આ વોકમેનનો અવાજ છે, નાનો અમથું ટેપ રેકોર્ડર, પહેલાંના જમાનાનું ટેપ રેકોર્ડર છે. આ મોટર છે પાછળ, જે ટેપ રેકોર્ડરનું સર્કિટ છે એ આગળનો ભાગ છે. બંધ કરીએ આપણે, ચાલુ ટેપ. આ ટેપ રેકોર્ડર ચાલે છે જો. ઓકે, ટેપ થઈ ગઈ આપણી. ચલો મૂકીએ હવે, અલવિદા.